હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી પીઆરનો બહુ જ મોટો બમ્પર ડ્રો થયો છે. કેનેડા તરફથી પીઆરનો બહુ જ મોટો સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. આ વસ્તુને આગળ જો તમારે જાણવી હોય તો વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને સમજાઈ જશે. બહુ શોર્ટ એન્ડ સ્વીટમાં તમને બ્રીફિંગ આપવાની ટ્રાય કરીશ કે આખી આ વસ્તુ શું છે, પહેલાં તમે બી જાણો અને પછી તમને આખી વસ્તુનો ખ્યાલ આવશે. જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. હવે તો કે આપણે કેનેડા પીઆરના ડ્રોની વાત કરીએ તો જ્યારે જુલાઈની અંદર એક રેન્કિંગ જે કહેવાય ને કે ભાઈ જુલાઈની અંદર એક રેકોર્ડ બનાવ્યો હતો કે 25,000 એક મહિનાની અંદર સિલેક્શનો મોકલવામાં આવ્યા હતા. એની સામે ઓગસ્ટની અંદર 5 ડ્રો થયા, જે 5 ડ્રોની અંદર ટોટલ 10,000 લોકોને જ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. જેની અંદર હું તમને કહું સીઈસી ક્લાસ, પ્રોવિઝનલ નોમિનેશનવાળા અને ફ્રેન્ચ લેંગ્વેજવાળાને પ્રાયોરિટી આપવામાં આવી હતી. ત્યારબાદ સપ્ટેમ્બરના અત્યાર સુધીમાં એક જ ડ્રો થયો છે, જે 9મી સપ્ટેમ્બરે થયો હતો, જે હેશટેગ નંબર 313 નંબરનો ડ્રો હતો. હવે આને ઘણી વખતે સોશિયલ મીડિયાની અંદર હું બી જોતો હતો, એટલે મને એક વિચાર આવ્યો. મેં એટલા માટે આના માટે પહેલાં વિડીયો રિલીઝ નહોતો કર્યો, because of આની અંદર કોઈ એવી ખાસ વસ્તુ છે નહીં. પહેલાં પહેલી વસ્તુ જાણી લો તમે, 900 જેવા ઇન્વિટેશન એમણે રિલીઝ કર્યા છે, 732નો સ્કોર ફોકસ કરવામાં આવ્યો છે. જે હું અત્યારે જે વાત કરું છું હેશટેગ નંબર 313 નંબરના ડ્રોની વાત કરું છું, જેમાં પ્રોવિઝનલ નોમિનેશનવાળાને ફોકસ કરવામાં આવ્યા છે, એટલે કે પ્રોવિઝની ડિમાન્ડ પ્રમાણે સિલેક્શનો થયા છે, જેમાં લગભગ 911 જેવા આઈટીઆઈ ઇસ્યુ કર્યા છે અને એનો કટ ઓફ સ્કોર જે છે 732નો સ્કોર છે. જેની મેં એઝ યુઝ્યુઅલ તમારી સાથે ઘણી વખત વાત કરેલી છે એ પ્રમાણે કે આમાં 600 પોઈન્ટ જે હોય એ નોમિનેશનના હોતા હોય છે. તો નોર્મલી આ વસ્તુની અંદર બી જોવા મળે છે કે ટ્રેડ કેટેગરીને કદાચ ફોકસ કરવામાં આવ્યું હોઈ શકે. હવે તો કે કંઈક મેં બી ક્યાંય સાંભળ્યું અથવા સોશિયલ મીડિયા પર જોયું તો મને બી એ વસ્તુ લાગી કે આની હું તમારી સાથે ડિટેલ શેર કરું કે આને બમ્પર ડ્રો લોકો કઈ રીતે કહી રહ્યા છે, મને કંઈ સમજાણું નહીં. Because મેં બી એક વસ્તુ જોઈ કે ઘણી વખતે કેવું હોય કે સોશિયલ મીડિયામાં આ જ રીતે તમારી સુધી માહિતી જ્યારે પહોંચતી હોય ને ત્યારે તમને બી એમ થતું હોય કે ભાઈ આ વસ્તુ ઓહો કંઈક થઈ ગયું, અથવા આ જ રીતે જ્યારે નેગેટિવ માહિતી પહોંચે ને ત્યારે તમે લોકો જે ડરી જાઓ છો ને એનું મેઇન કારણ આ જ હોય છે. અને આ ક્લિયરન્સ કરવા જ મેં તમને કીધું કે આ આખા જે ડ્રોની તમે સોશિયલ મીડિયામાં બી સાંભળી રહ્યા છો કે ફરી વખત એક વખત એક્સપ્રેસ એન્ટ્રી ડ્રો, તો લગભગ લાસ્ટ ડ્રો જે થયો હતો એ ઓગસ્ટ 27ની અંદર પૂરો થયો હતો. અને ત્યારબાદ 9મી સપ્ટેમ્બર, ઉલટા હું તો કહું સારા ન્યૂઝ ના કહી શકાય, because સપ્ટેમ્બરના આજે લગભગ હું તમને કહું આટલા દિવસની અંદર ઓનલી એક જ ડ્રો થયો ને એમાં બી 900 ઇન્વિટેશન, જે 25,000 જુલાઈની વાત હતી, 10,000 ઓગસ્ટની વાત હતી અને ખાલી 1000 લોકો બી નથી થયા હજી લગીનમાં સિલેક્શન આ મંથની વાત કરીએ તો. તો પછી આ વસ્તુને કઈ રીતે બમ્પર ડ્રો કહેવો, તમે ખુદ બી વિચારજો, તમારો ઓપિનિયન ખાસ શેર કરજો. આ વસ્તુ સોશિયલ મીડિયા કહેવાય. આ ખાસ આ જ માહિતી માટે થઈને આજે વિડીયો તમારી સાથે શેર કરવાની કોશિશ કરી છે. તમે બી તમારો ઓપિનિયન કોમેન્ટમાં ખાસ શેર કરજો, જેથી આપણને ખ્યાલ આવે. અને જો સારી એવી માહિતી લાગી છે તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.